જો આપણને એટલા કંટોલા મળ્યા છે, જો તો હાલો આપણે કંટોલા ધોઈ નાખી. વિડીયોમાં આગળ જોતા રહો.
રામ રામ ને સીતારામ બધાને. આપણે ભરેલા કંટોલાનું શાક બનાવવાનું છે.
તો મિત્રો, વિડીયોમાં આગળ જોતા રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.
એને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.
ચાલો વિડીયોમાં આગળ જોતા રહો.
કેવી રીતે બનાવ?
આવ્યા છે મધુવન કંટોલા ગોતવા, તો વિડીયોમાં આગળ જોતા રહેજો, કારણ કે આપણે કંટોલાની આજે રેસીપી બનાવવાની છે. તો જો મિત્રો, આપણે છે કંટોલા ગોતવા આવી ગયા. જો આ રીતના કંઈક કંટોલા છે અને મિત્રો આપણે કંટોલા છે મધુવન ગોતવા આવેલા છે. તો જો આ રીતના વેલા છે, જો આ રીતના કંટોલા હોય, જોઈ શકો તમે. જો તો આ જે નાના નાના કંટોલા છે, જો આ રીતના વેલા છે, જો વેલા છે પણ મિત્રો બાવળિયા છે અને કાંટાય પણ વાગે. જુઓ આપણે કેટલા અંદર વાડમાં અંદર આવી ગયા, જોઈ શકો તમે. અને મિત્રો આપણે આજે છે ને એ કંટોલાની રેસીપી બનાવવાની છે. જુઓ તો હું તમને આગળ બતાવું કંટોલું કઈ રીતે હોય. જો આ છે મિત્રો કંટોલા, તો આવડા તો આપણે લેવા જ પડશે, કારણ કે મોટા થયા નથી, પણ ચકલા ખાઈ જાય છે કંટોલા, નથી રહેવા દેતા. જો તો હાલો આપણે આવેલો ચેક કરી લીધો છે. કંટોલા જડી પણ ગયા છે, અઢીસો જેવું થઈ ગયું. જો તો હાલો આપણે નીકળી બહાર. જુઓ આ છે રસ્તો, આ રીતનો કાંટા. આજે આપણે બનાવવાની છે કંટોલાની રેસીપી. તો મિત્રો વિડીયોમાં આગળ જોતા રહેજો અને પાછા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. સબસ્ક્રાઈબ નથી કરતા વિડીયો જોઈને જતા રહો. જો આ રીતના વેલા છે, કંટોલા છે પણ નાના નાના છે, મોટા ઓછા છે. જો આપણને થોડાક મળી ગયા કંટોલા. જો તો આ છે કંટોલા, આપણે ગોતા એટલા અઢીસો જેટલા થઈ ગયા. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. તો હાલો આપણે જો બીજા વેલે આવી ગયા છીએ. જો આ છે કંટોલા, જોઈ શકો તમે. જો આ રીતના કંટોલા હોય વેલામાં અને કાંટા પણ હોય. જો આ રીતનો વેલો છે. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. તો આપણે કંટોલા તોડી લઈ પહેલાં. જુઓ, આ રીતના હોય. તો જુઓ મિત્રો, આપણને કંટોલા જડી ગયા. તો આમ તો ઘણા જડી ગયા. જો દોઢ કિલો જેટલા કંટોલા છે અને ઘણા જડ્યા મતલબમાં. તો જુઓ એટલા છે. તો હવે આપણે ભાગવાનું છે ઘરે. ચાલો વિડીયોમાં આગળ જોતા રહો. અને બીજું કે મિત્રો, આપણું શર્ટ પણ ફાટી ગયું, જુઓ બાવળિયામાં ભરાણું, અને હું પણ આખો પલળી ગયો, કાંટા પણ ઘણા વાગ્યા છે. તો મિત્રો, અમારી આ ચેનલ છે સબસ્ક્રાઈબ કરી લેજો. ઘણી મહેનત કરી મિત્રો, તો સબસ્ક્રાઈબ કરતા જાજો. અને હાલો હવે આપણે બનાવવાની છે કંટોલાની રેસીપી, તો વિડીયોમાં આગળ જોતા રહેજો. ચાલો હાલો આપણે જો કંટોલા ધોઈ નાખીએ હવે. જો આ રીતના ધોઈ નાખીએ. હાલો ધોઈને લઈ લીધા આમાં. તો જો આપણે હવે કંટોલા મોળ નાખીએ. જો કંટોલા મોળે આ રીતના કંઈક
બીબડા તો કાઢવા જોઈએ ને આમાંથી.
જો એ બીબડા કાઢે છે. જો આ રીતના મોળે કંઈક બીબડા કાઢવાના. આ એક થઈ ગયું. જુઓ આ રીતના છે કંઈક મોળવાના. રેડી. જો તો હાલ આપણે કંટોલા મોળે. જુઓ બંસી, એ ખુશી રેવા દે બેટા, મૂકી દે. ને ને મૂકી દે.
કેમ ખાવાનું ખુશી? ખુશી, કેમ ખાવાનું શાક?
જો તો મિત્રો, આ રીતે આપણે કંટોલા મોળવાના છે. જોવો તો આ રીતે હાલો મોળી નાખી. પછી બીજો મસાલો હું નાખવાનો છે હું તમને બતાવું, વિડીયોમાં આગળ જોતા રહેજો. તો જુઓ મિત્રો, આપણે આ રીતે કંટોલા મોળવાના છે. જો મોળાઈ ગયા આ રીતે મોળવાના, એટલે ભરે સારું પડે. આપણે ભરેલા કંટોલાનું શાક બનાવવાનું છે. જો આ છે એક તો ફાડું થઈ ગયું, કાંઈ વાંધો નહીં. જો જેટલા પડ્યા છે એટલા મોળ્યા. જો આ રીતે બીબા કાઢી નાખવાના. જુઓ જો તો હર્ષા મોળે છે હજી. જો તો જો આપણે હવે લસણ લીધું, લસણ ખાંડી નાખી, ફલી તો ત્યાં રાખેલું હતું. જો તો લસણ ખાંડી નાખી. હવે બોલ બોલ શું નાખ્યું?
મરચું નાખ્યું લસણની ભેગું.
જો મરચું નાખ્યું છે લસણની ભેગું. ખાંડી કાઢી નાખો ડીશમાં. જો
બસ ને.
હાલો, જો ભાઈ આપણે લસણિયું મરચું થઈ ગયું ત્યાર. હવે
સિંગ ભજીયા નાખીએ છે.
જો આ લીંબુવાળા સિંગ ભજીયા જો આ રીતે ખાંડ નાખવાના. જો તો આ દાણા સિંગ ભજીયા ખંડાઈ ગયા.
સિંગ ભજીયા છે.
જો
બહુ નહીં ખાંડવાના, આખા પાખા જ રાખવાના.
જો આ રીતના ખાંડવાના. હવે આ શું નાખે?
ફાફડી,
તો આ ફાફડી નાખવાની. હાલો, જો આ ફાફડી ખાંડ નાખી. હવે હાલો ફાફડી ખંડાઈ ગઈ. જો આ રીતની ખાંડ નાખવાની. હાલો નાખાઈ ગયું. હવે મિત્રો આમાં બધો મસાલો નાખવાનો. જુઓ હું મસાલો નાખે, જોજો
હળદર છે, આ તો ઘણી છે છે
મસાલો.
આ ધાણા જીરું,
હા મિત્રો, આમાં જુઓ એટલું નાખ્યું.
આ ગોળ નાખી દઈએ એટલો આપણે.
હા ગોળ નાખ્યો. જુઓ આ રીતનું ગોળ નાખી દીધો. હવે નાખવાનું છે જુઓ તેલ. હાલો તેલ નખાઈ ગયું. હવે આને કદવાળી નાખવાનું છે. જો મીઠું નાખી દઈ. જુઓ આ છે રામરસ. જો ચાલો હવે આને કદવાળી નાખી. જો જો તો જો મિત્રો આપણે છે કંટોલા જો ભરાઈ ગયા બધા, મસાલો ભરી દીધો. તો ચાલો હવે આપણે એને બનાવવાનું છે શાક આખા કંટોલા. હાલો હવે આપણે ભરેલા કંટોલાનું બનાવી શાક. જુઓ તેલ નાખી દેવી. જો આ રીતનું. હાલો તેલ નાખી દીધું છે ચાર પાવડા. જો હાલો મિત્રો, તેલ થઈ જાય એટલે આપણે નાખવાની છે, શું નાખવાનું છે?
રાઈ નાખવાની છે.
રાઈ અને જીરું.
હવે તેલ થઈ ગયું છે.
હાલો, તેલ આવી ગયું. જો રાઈ નાખી દીધી, હવે જીરું નાખી દઈ. જો આ રીતનું જો રાઈ નાખી દીધી, હવે જીરું નાખવાનું છે. જો આ નાખ્યું જીરું.
રાઈ ફાટી જાય પછી કંટોલા નાખી દઈએ.
જો રાઈ બધી છે ફાટી આવી જોવે. જો આ રીતે પછી આપણે નાખવાના છે કંટોલા. ચાલો નાખી દઈએ. જો આ કંટોલા રા જો નાખી દીધા કંટોલા. જો
હલાવી નાખી શાક.
જો આ રીતે ઘડીક વાર શેકાવા દેવાનું તેલમાં, પછી બધો મસાલો નાખી દેવાનો. જો મીઠું નાખ્યું, હળદર અને વઘાણી નાખી અને તો મસાલો તો હવા પ્રમાણે જેવું ખાતા એ પ્રમાણે મરચું નાખવાનું. જો મરચું નાખી દીધું, હલાવી નાખી. જો આ રીતે છે પાણી, આ રીતે પાણી નાખી દેવાનું પાણી. હવે આને મિત્રો છે ને જ્યાં સુધી આપણું પાણી બળે ને પાંચ મિનિટ ત્યાં સુધી ચડવા દેવાનું છે ચૂલા ઉપર, એટલે શેકાવા દેવાનું. જુઓ, તો હાલો આપણે ચૂલા ઉપર શેકાવા દઈ, સીબું ઢાંકી દઈ. આ રીતનું સીબું ઢાંકી દેવાનું. તો ચાલો ઘડીક વાર ચડવા દઈ, પછી જોઈએ કેવું બને. તો જુઓ મિત્રો, આપણું આ છે ભરેલા કંટોલાનું શાક બનીને તૈયાર થઈ ગયું. જુઓ, તો હાલો હવે આપણે ખાઈ લઈ, જમી લઈ.
જમી
જુઓ વિડીયોમાં મિત્રો,
જો આખા કંટોલા ભરેલા કંટોલાનું શાક પણ ખાવા માંડ્યા છે, બની ગયું છે.
જો
કેવું બન્યું?
બસ તો બન્યું. તમે પણ ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ કરજો કેવું બન્યું છે. તો હાલો આપણે ખાઈ લઈ. તો અમારી ચેનલ મિત્રો લાઈક કરી લેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમે પણ ટ્રાય કરજો ઘરે. તો હાલો મળીએ આગલા બીજા વિડીયોમાં.
ભરેલા કંટોલાનું શાક
મિત્રો હર્ષા પણ ખાવા બેસી ગઈ. જોવો
મસ્ત બન્યું. હા.
જોવો.